કૃષિમંત્રી Raghavji Patel જેઓ કરી રહ્યા છે દાવો કે ક્યાંય પણ મગફળીની ટેકાના ભાવે ખરીદી ધીમી નથી ચાલી રહી. કૃષિમંત્રીના મતે મગફળીની ટેકાના ભાવે ખરીદી ધીમી ગતિએ ચાલતી હોય તેવી અમને કોઈ ફરિયાદ નથી મળી. જો ફરિયાદ મળશે તો તેનું તુરંત નિરાકરણ લવાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલનું કહેવું છે કે તમામ કેન્દ્રમાંથી મગફળીની ખરીદી થઈ જશે, પછી જ સ્પષ્ટ આંકડો બહાર આવશે કે કેટલી ખરીદી થઈ.
અને તમામ જગ્યાઓએ ઝડપથી ખરીદી થાય, વધુમાં વધુ ખેડૂતોની મગફળી ટેકાના ભાવથી સરકાર ખરીદે એ દિશામાં અમે લાગતા વળગતાઓને સૂચના આપી છે. અને ક્યાંય જો ધીમી ખરીદીની ફરિયાદ હશે તો અમે તાબડતોબ જે ઝડપી ખરીદી થાય એના માટેની કાર્યવાહી કરશું.
કૃષિમંત્રી Raghavji Patel જેઓ કરી રહ્યા છે દાવો કે ક્યાંય પણ મગફળીની ટેકાના ભાવે ખરીદી ધીમી નથી ચાલી રહી. કૃષિમંત્રીના મતે મગફળીની ટેકાના ભાવે ખરીદી ધીમી ગતિએ ચાલતી હોય તેવી અમને કોઈ ફરિયાદ નથી મળી. જો ફરિયાદ મળશે તો તેનું તુરંત નિરાકરણ લવાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલનું કહેવું છે કે તમામ કેન્દ્રમાંથી મગફળીની ખરીદી થઈ જશે, પછી જ સ્પષ્ટ આંકડો બહાર આવશે કે કેટલી ખરીદી થઈ.
અને તમામ જગ્યાઓએ ઝડપથી ખરીદી થાય, વધુમાં વધુ ખેડૂતોની મગફળી ટેકાના ભાવથી સરકાર ખરીદે એ દિશામાં અમે લાગતા વળગતાઓને સૂચના આપી છે. અને ક્યાંય જો ધીમી ખરીદીની ફરિયાદ હશે તો અમે તાબડતોબ જે ઝડપી ખરીદી થાય એના માટેની કાર્યવાહી કરશું.